વાઘોડિયાના વેડપુર ગામેથી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમને વાઘોડિયા પોલીસે ઝડપી પાડ્યો છે. ઓપરેશન પરાક્રમ અંતર્ગત વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં પીઆઈ પૃથ્વીરાજ જાડેજાને બાતમી મળી હતી કે વાઘોડિયા તાલુકાના વેડપુર ગામે અલ્પેશ ઉર્ફે અલ્પો રમણભાઈ ચૌહાણ પોતાના મકાનમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનું વેચાણ કરવાના ઈરાદે રાખે છે. જે બાતમીના આધારે વાઘોડિયા પોલીસની ટીમે બાતમી હકીકતના આધારે વેડપુર ગામે જઈ તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. વાઘોડિયા પોલીસે દારૂ, મોબાઈલ મળી રૂપિયા પંચાવન હજાર છસોના મુદ્દામાલ સાથે અલ્પેશ ઉર્ફે અલ્પો રમણભાઈ ચૌહાણને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આ બાજુ.